હે તમે ભણવાની તૈયારી કરજો કે નિશાળ ખુલી ગઈ. હે તમે ધ્યાન દઈને ભાઈ ભણજો કે નિશાળ ખુલી ગઈ. હે મેલો ભાઈ બંધ નો સાથ, આપો ભણવામાં ધ્યાન. તમે ધ્યાન દઈને ભાઈ ભણજો કે નિશાળ ખુલી ગઈ.
હે, હું છોકરા હારે બેઠા બેઠા ફાંકા મારો?
હું ક્યાં કાંઈ બોલ્યો? હજી એક શબ્દ નથી બોલ્યો, પૂછ ભોલાને.
ના ના, મારા ભાભીને દોષું સંભળાય છે.
તો હું
તો તમે અહીંયા શું કરો છો?
ભાભી, મારા ભાઈ છે ને અમને નિશાળે જવાનું છે ને તે ચોપડાની ને એની વ્યવસ્થા કરી દે છે.
ભોલા, ઈ ચોપડાની ને એની વ્યવસ્થા તારા ભાઈને નહીં, તારા પપ્પાને કરવાની હોય.
પણ અત્યારે તમારે ખાલી રોકાણ કરવાનું છે.
ભોલા, એટલે?
અત્યારે તમે મને ચોપડા લેવાના પૈસા આપો ને પછી મને નોકરી મળી જશે ને એટલે હું તમારા પૈસા તમને પાછા આપી દઈશ.
લ્યો બોલો, ક્યારે તને નોકરી મળે, ક્યારે તું મને પૈસા પાછા આપ.
તો કિશન, તું તારા સોપડા લેવાના પૈસા લાય.
ભોલો તો મારથી મોટો છે તોય તમે એનો ખર્ચો આપી દો. હું ના એનથી નાનો છે તો તમારે મારો ખર્ચો આપવો પડે.
એ હાસુ હો, આવડા છોકરાને એટલી ખબર પડે. એટલે તમે બે હું મારી હાટું ભણો છો?
ભલે અમે તમારે આટલું ન ભણતા પણ તમે અમારા ભાઈબંધ તો છો ને.
હા, એ વાત હાચી, હું તમારો ભાઈ બંધ છું.
તો પણ ભાઈબંધ હાટુ ખર્ચો કરી નાખો ને, ભાઈબંધ ઈ ભાઈ જ કહેવાય.
એ વાત હાચી હો. તો તમારે શું શું વસ્તુ લાવવાનું છે કયો, હાલો હું લેતા આવું.
મારે કંપાસ લાવવાનું છે, બોલપેન લાવવાનું છે, પેન લાવવાનું છે અને બે ત્રણ ચોપડા અને એક દફતર લાવવાનું છે મારે એટલું.
કિશન, તારે હાટું શું લાવવાનું છે?
હું તમારે હારે આવીને હું તમને ના કહી.
તો હું તમારી હારે આવીશ.
તમે બે અહીંયા રહ્યો, હું બધી વસ્તુ લેતા આવું.
ના ના, મારે તો આવવાનું જ છે.
તો હું આવવાનો છું.
લે, તો મારે આવું છે.
પણ તારે શું કામ આવવું?
લે, મારે તે સેન્ડલ, બંગડી બધું લેવાનું છે.
એ સેન્ડલ ને બંગડી ને એવું હું લેતા આવીશ, એ બહુ આઘું છે, તું થાકી જાય.
લે, પણ આપણે ચકડો તો છે, ચકડો લઈને જાશું આપણે.
તને કઈ ખબર જ ના, સકડામાં સોંટ આવે એટલે સકડો લઈને ન જવાય.
નહીં તો પણ આપણે હાલીને બધા વયા જાશું.
તો કહું તો શું, હાલીને આઘું છે, હું તો તારે બધી વસ્તુ લેતા આવીશ. આપણે હાલો હાલો એકદમ.
હાલો હાલો.
એ મારી હાટુ હાડી લેતા આવજો, નકર જમવાનું નહીં બને.
જો તમે કીધી ની બધી વસ્તુ લઈ દીધી, સોંપડા, બોલ પેન, કાંકરા. હવે એક દિવસ નિશાળે રજા ન પડવી જોઈએ, ધ્યાન રાખજો.
તો અમથાભાઈ, અમારી જે બે દીની રજા છે,
હા તે બે દિવસ તમે તારે મોજ કરી લ્યો, પછી કેમે નિશાળે વયા જાજો.
જે બે દીની રજા છે ને તેમને કાંઈક ખારું ખારું ખવડાવવા લઈ જાવ ને.
એટલે ભાઈ તમારે જે ખાવું છે ને એ હું અહીં ઘેરે મંગાવી લઈશ.
હા, તો વાંધો નહીં.
તમે જે કહો એ લાવી દઈશ, પણ ધ્યાન રાખજો નિશાળેથી ઠપકો ન આવવો જોવે.
જો આમ તો ભાઈ ઠપકો આવે ને તો અમને ઢીબી નાખજો.
હે અમથાભાઈ, આગળ રહેજો, આમ એક્સપ્રેસ આવે છે.
મસ્તી ન કરાય, જોતો તો હો. એટલે તું દાંત કાઢ, મને મને માર ખવડાવે છે તો યાર. એ દાદા ઉભા રહ્યો. કયું ગામ?
ખલેલા પાક.
હે, ખલેલા પાક ક્યાં આવ્યું છે?
ઈ જિલ્લો છે.
ખલેલા પાક જિલ્લો છે.
ત્યાર પછી
તો તમારું નામ?
મારું નામ છે ઝટપટ દાદા.
ઝટપટ દાદા?
હા,
પણ ઝટપટ દાદા નામ રાખ્યું કોને?
તમે જોતા નથી મારી હાલવાની સ્પીડ?
હા, તમે આમ ઝટપટ ઝટપટ હાલો એટલે તમારું નામ ઝટપટ દાદા રાખ્યું.
હા, એટલા માટે જ મારું નામ ઝટપટ દાદા છે.
કાંઈ વાંધો નહીં. તમારે કામ કોનું છે?
મારે બટકાભાઈ નું કામ છે.
હે બટકાભાઈ, બટકા દાદા ઈ છે?
હા હા, એ પોતે જ.
હા, એની વાડી મેં ભાળી.
હા, તો મારે એની વાડીએ જ જવાનું છે.
તો એક કામ કરો, હું તમને એની વાડીએ મૂકી જાઉં. એ છોકરાઓ તમે ઘેરે જાઓ, અમે હું આ દાદાને બટકા દાદાની વાડીએ મૂકીને આવું.
એ હારું.
અને પાછા ઘેરે જ વ્યા જજો. હાલો દાદા હાલો. ઓય બાપા,
મારી નકલ કરે છો તું?
પણ દાદા હું નકલ નથી કરતો, હું જોઉં છું મને આવડે કે નહીં એમ.
એવું તમને ના આવડે? આ તો મારી મારી સ્ટાઇલ છે.
એ હારું હાલો.
આજ મારી જમણી આંખ ફરકે છે.
તો બટકા દાદા, મને એવું લાગે છે કે આપણે આ છેતરાવાના છે. ઓય બાપા,
કારક તો સારું વિચાર.
પણ બટકા દાદા મને તો જેવું મગજમાં આવે ને એવું બોલતા આવડે.
જમણી આંખ ફરકે એટલે હું થઈ તને ખબર છે?
ના ના બટકા દાદા.
એ જમણી આંખ ફરકે ને તો કોક મહેમાન આવે.
હે, મહેમાન આવશે તો તો આજ મને હારું હારું ખાવાનું મળશે. ઓય બાપા,
એકલું ખાવું ખાવું જ કરતો.
તો બટકા દાદા ખાવું તો જો હોય, રાત દી મજૂરી કરું છું.
ઈ વાતય તારી હાચી.
હે બટકા દાદા, આમ જો અમથાભાઈ કોક ને લઈને જ આવે છે.
લ્યો. ઓય બાપા, ઓય બાપા.
હજી મારી નકલ કરે છે ઠેઠ થી? અમારા ભાઈબંધની વાડી આવી ગઈ છે, ઘરે જતો રે
એ હારું,
અને આમ ઉભો રે. હવે છે ને મારી નકલ કરવાનું નામ નહીં લેવાનું, નકર ઘરે આવીને મારીશ.
એ હારું ઝટપટ દાદા, હવે તમારી નકલ નહીં કરું, હું એમને ઉયો જાઉં.
કેમ છે બટકા ભાઈ?
કઈ ઓળખાણ પડી નહીં?
નો ઓળખાણ પડી?
ના ના,
અરે ભાઈ, હું તમારો નાનપણનો ભાઈબંધ.
નાનપણનો ભાઈબંધ, ઓળખાણ ન પડી.
અરે ઝટપટ.
ઓલો ઝબલાભાઈ નો ઝટપટ.
હા,
અરે હા હા, વાહ ભાઈ વાહ.
ઓળખાણ આમ આઘો રહેવા ગયો નથી ખબર?
ક્યાં હતો તું? ક્યાં?
ખલેલા પાક.
ખલેલા પાક. ખલેલા લાવો.
ખલેલા ખીચામાં થોડો લાવું, ખલેલા પાક ગામનું નામ છે.
ઠેક એવું છે.
હા, આ કોણ છે?
એ મારો માણસ છે.
ઓય બાપા,
કોઈ મહેમાન આવે, નાના મોટાની કદર નથી, એમને ખાટલે ન બેસવા દેવાય?
તો બેસો તમે અહીંયા.
બેસ બેસ અહીંયા.
હા, ઓય બાપા,
તને ખબર નથી પડતી મહેમાન આવ્યા તો પાણી પાવ, ચા બનાવવું.
પણ બટકા દાદા એમાં ધોલું હું કામ મારો? ખાલી કહી દીધું હોત તો તોય હું બધું કામ કરી નાખત. સારું હાલો, હું બનાવી આવું.
હા જા.
હા
આવા ને આવા જ માણસો તમે રાખો છો, સામું બોલવા માંડે.
એ હું એને કાંઈક વસ્તુ લેવા મોકલો ને તો એ બધું ઊંધું ઊંધું લઈને આવે.
એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં, હું પંદર વીસ દિવસ અહીં રોકાવાનો જ છું, એને એકદમ સીધો દોર કરી દઉં.
રોકાવાનો છો કે આવામાં કઈ તકલીફ તો ના પડી ને?
હા, થોડીક તકલીફ પડી હતી.
હું
રેલગાડીમાં આવતો હતો તો રેલગાડીમાં પંચર પડી ગયું.
હે રેલગાડીમાં પંચર પડી ગયું?
તો હા, સરકારે ટાયર નખાવ્યા જ છે હમણાં નવા.
લ્યો પાણી લ્યો ને. હવે તમારે પીવું છે પાણી?
ના ના,
હા તો હું પી જાઉં.
અહીં આવતો
હા, ઓય બાપા,
હજી વડકા કરી મને પાણી અંબાવે છે. જા જલ્દી ચા બનાવ.
એ હારું, લાવો ગ્લાસ. લ્યો બોલો, આ ડોહો મહેમાન ગતિ કરવા આવ્યો કે અહીંયા મુસીબત થઈને આવ્યો, કઈ ખબર જ નથી પડતી. એકલો મને ધોલું જ મારે છે અને પાછો કે સા લઈ આય, પાણી લઈ આય. આ હારું લ્યો,
હે બટકા, આ તારો માણસ ચા બનાવવા ગયો છે કે આપણને બેને બનાવે છે?
બે ને.
એવું છે?
હા,
એ આમ આવે છે. હાલ ને હાલ ને ભાઈ, એટલી બધી વાર લાગે ચા બનાવતા?
એ વાર લાગે હો. લ્યો સા,
બસ.
લ્યો બટકા દાદા.
બસ બસ,
અને ચા કાંઈક હારો બનાવે, આદુ એવું નખાય.
એવી એવું બધું મને ન આવડે હો, નાખતા. આ કઈ ઘર ના તમારું.
ખબર નહીં પડતી ઝટપટ દાદા આવ્યા છે.
ના રે ના.
જા તો જલ્દી જમવાનું બનાવ અને હારું હારું બનાવજે, દાળ ભાત ને શાક રોટલા ને એવું.
બટકા દાદા, તો હાલો આ મહેમાન હાટું છે ને આપણે મેથીના ભજીયા બનાવી.
મારે આવવું પડશે.
હા, આવું જ પડે ને.
એ તું અહીંયા બેસજે, અમે બે બનાવતા આવીએ.
કોઈ વાંધો નહીં હો.
હાલો
હવે જુઓ ભાઈ, અમને મહેમાન બનીને જ રહેવું છે. હારું હારું ખાવા મળે અને માન વધે.
બટકા દાદા, મેં તમને કઈ ભજીયા બનાવવા નથી બોલાવ્યા હો.
તો મને એના મહેમાન હારે બેહવા દીધો હોત તો.
તમને કઈ ખબર છે કે નહીં
ના ના,
આ જોડું કોનું છે?
ઝટપટ નું.
હું બટકા દાદા તમે તે તમને જે માણેક પારખવામાં હજી કઈ ખબર નથી પડતી હો. તમને તો ખાલી વાડીમાં કામ કરવાની જ ખબર પડે.
કેમ?
અરે આ જોડું છે કે નહીં એ ઓલા રાજ્યાનું છે.
હા, એવું છે?
હા, અરે આ બટકા દાદા રાજ્યાનું જોડું છે અને જોવો એનો નંબર એ તે નવ છે, જોડાનો નંબર, અને એના હાથમાં તે ઘડિયાળ પહેરેલી છે.
ના ના, એવું કઈ મારી નજર ગઈ નહીં.
તો એવું છે ની નક્કી આપણને કાંઈક છેતરપિંડી કરવા જ આવેલા છે.
હે, તે કામ કર, તું હારા ભૈજા બનાવતા.
હા, કાંઈ વાંધો નહીં બટકા દાદા, હું સમજી ગયો. હાલો હું મારી તૈયારીમાં આવું ને તમે ન્યા જાઓ.
એ હારું.
એ હા.
હવે બે ક્યારના ગયા છે, જમવાનું બહુ ઝાઝુ ન બનાવે તો સારું.
બટકા ભાઈ, બહુ હારું હારું ન બનાવતા, જમવાનો બહુ ખર્ચો ન કરતા.
ના ના, ખર્ચો નહીં કરવી, ભજીયા હારા બનાવવા. તું એક ખાઈશ ને તો તું ધરાશ નહીં એવા બનાવ્યા.
એવું છે?
હા, ખાતો નહીં ધરાશ તું.
સારું સારું.
બટકા દાદા, જમવાનું બની ગયું હો.
બની ગયો?
હા.
હાલ ભાઈ, વશમાં વીઆઈ, ભજીયા ખાઈ આવી.
સારું, હાલો.
હા, વશમાં વીઆઈ.
લ્યો બટકા દાદા.
ક્યાં જવાનું છે જમવા?
જવાનું છે.
એવું છે?
આ લ્યો તો ખરા.
એ આ તો રાઈ ગયો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
માર દેવા રાઈ ગયો. ઉભો રે, ઉભો રે. એ ઉભો રે, ઉભો રે, ભજીયા તો ખાતો જા.
અરે બટકા દાદા, ઈ ભલે ને વયો ગયો, એનું જોડું તો અહીંયા જ પડ્યું છે. ઓય બાપા.
હવે સોડાનું હું કાંઈ શાક થાય?